બે ડિસેમ્બર બે હજાર ચોવીસથી ધન, વૈભવ અને ઐશ્વર્યના કારક શુક્ર આવશે મકર રાશિમાં. તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત, કેવું રહેશે પ્રેમ જીવન? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિત્ય અને નૈમિત્તિક જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને અતિ મહત્વ આપવામાં આવ્યું છે, જેનો પ્રભાવ તમામ રાશિના જાતકો ઉપર પડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ચોક્કસ સમયગાળા દરમિયાન દરેક ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે, પરિવર્તન કરે છે. ધન, ભૌતિક સુખ અને ઐશ્વર્ય પ્રેમના કારક ગ્રહ શુક્ર બીજી ડિસેમ્બરના રોજ સવારે અગિયાર કલાક અને છેતાલીસ મિનિટે શનિદેવની રાશિ મકર રાશિમાં પ્રવેશ કરી જશે. મિત્ર ગ્રહની રાશિમાં પ્રવેશ કરી અને શુક્ર ગ્રહ ખૂબ જ બલશાલી, બલવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવ પણ કરશે. કોઈ પણ ગ્રહનું મિત્ર રાશિમાં જવું જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રનું રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો આવો હવે જાણી લઈએ તમારી રાશિ પર કેવો રહેશે બીજી ડિસેમ્બરથી શુક્ર ગોચરનો પ્રભાવ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિની લોકોની કુંડળીમાં શુક્ર પાંચમા અને દસમા ભાવના સ્વામી છે અને હવે તે તમારા પ્રથમ સ્થાનમાં ગોચર કરવાના છે. મકર રાશિમાં શુક્રનું ગોચર તમારા માટે અનુકૂળ રહેશે અને તેથી તે તમારા જીવનમાં સુખ, માનસિક શાંતિ અને પ્રેમ લાવશે. સાથે જ તમને યાત્રા દ્વારા પણ ખુશીઓ મળશે. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો મકર રાશિના જાતકો તમારી મહેનતના આધારે તમને પ્રશંસા અને લાભ આ બંને મળશે. આ ઉપરાંત તમારા પગારમાં વધારો થવાની પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. વ્યવસાય કરતા જાતકોની વાત કરીએ તો મકર રાશિના લોકોની તેમની સમજણ અને વ્યવસાયમાં ઉત્તમ ક્ષમતાઓને કારણે સારો નફો મેળવી શકશે. શુક્રના ગોચર દરમિયાન ભાગ્ય તમારા સાથમાં રહેશે અને આવી સ્થિતિમાં તમે વધુને વધુ બચત પણ કરી શકશો. તમારા અંગત જીવનની વાત કરીએ તો તમારા જીવનસાથી સાથેનો તમારો સંબંધ પ્રેમભર્યો રહેશે, જે તમારા બંનેની એકબીજા પ્રત્યેની ઈમાનદારીનું પરિણામ હશે. મકર રાશિમાં શુક્રનું ગોચર તમારા સ્વાસ્થ્ય માટે અનુકૂળ રહેશે અને તમે સ્વસ્થ આ સમય અવધિમાં રહેશો. આ તમારી રોગ પ્રતિકારક શક્તિનું પરિણામ હશે.
હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના લોકો માટે શુક્ર ચોથા અને નવમા ભાવના સ્વામી છે અને હવે તમારા બારમા ભાવમાં ગોચર કરવાના છે. પરિણામ સ્વરૂપ મકર રાશિમાં શુક્રનું ગોચર તમારા સ્થાન અથવા રહેઠાણમાં પરિવર્તન લાવી શકે છે. સાથે જ તમને ધાર્મિક યાત્રાઓથી પણ લાભ મળશે. કરિયરના ક્ષેત્રમાં જોઈએ તો તમને કામ માટે વિદેશ જવાની તક મળશે, જે તમારા માટે ફળદાયી સાબિત થશે. કુંભ રાશિના જાતકોમાં વેપાર કરતા લોકો આત્મવિશ્વાસની કમી આવી શકે છે, જે ભવિષ્યને લઈ અને તમારી ચિંતાઓનું કારણ બની શકે છે. નાણાકીય જીવનમાં જોઈએ તો શુક્રના આ ગોચર અને એના સમય દરમિયાન તમે તમારા ઘરમાં પુનઃનિર્માણ અથવા નવીનીકરણમાં ઘણા પૈસા ખર્ચ કરી શકો છો, જેના કારણે તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમારે તમારા જીવનસાથી સાથે અનિચ્છનીય વિવાદોનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે સંબંધોમાં ખુશીઓનો અભાવ આવી શકે છે. આ લોકોને પગ અને ઘૂંટણમાં દુખાવો, સ્વાસ્થ્યને લગતી સમસ્યા થઈ શકે છે. તેથી તમને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે અને સાવધાન રહેવું જરૂરી છે. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના લોકોની કુંડળીમાં શુક્ર ત્રીજા અને આઠમા ભાવના સ્વામી છે અને હવે તમારા અગિયારમા સ્થાનમાં ગોચર કરશે. પરિણામે મકર રાશિમાં શુક્રનું ગોચર તમને અણધાર્યા નાણાકીય લાભ આપી શકે છે, જે તમને પૈતૃક સંપત્તિ અથવા ટૂંકા અંતરની મુસાફરી દ્વારા મળી શકે છે. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો તમને પ્રમોશન તેમજ પ્રોત્સાહન મળવાની સંભાવના છે અને આવી સ્થિતિમાં તમે ખુશખુશાલ દેખાશો. શુક્રનું આ ગોચર વ્યવસાય સંબંધી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે અને આવી સ્થિતિમાં તમને મોટો નફો થશે. નાણાકીય જીવનમાં જોઈએ તો તમને વેપાર દ્વારા સારો નફો મળશે અને તમે વધુને વધુ પૈસાની બચત પણ કરી શકશો. અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોમાંથી ખુશીઓ ગાયબ થઈ શકે છે અને આવી સ્થિતિમાં તમારે તમારા જીવનસાથી સાથે વિવાદનો સામનો કરવો પડી શકે છે, માટે વિવાદથી બચવું જરૂરી છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો તમે આ સમય અવધિમાં એકદમ ફિટ દેખાશો અને પરિણામે તમે સંતુષ્ટ પણ દેખાશો. તો મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, બીજી ડિસેમ્બરથી શુક્રનું ગોચર, શુક્રનું રાશિ પરિવર્તન તમારા માટે આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.